આદિવાસી વિદ્યાર્થીઓનો હાલ હલ્લાબોલ બિરસા મુંડા ભવન ખાતે ચાલી રહ્યો છે અને વિદ્યાર્થીઓ જ્યારે હોય ત્યારે યુવરાજસિંહ જાડેજા ચોક્કસપણે. બાપુ, શું કહેશો, ફરી એકવાર આદિવાસી સમાજને રસ્તા પર આવવું પડ્યું છે? વર્ષ પહેલા પણ આ પ્રકારની પરિસ્થિતિ બની હતી, શું પરિસ્થિતિ છે?
ત્યારે જોવા જઈએ તો ખાસ કરીને આની પહેલાં પણ આદિવાસી સમાજની જે શિષ્યવૃત્તિ હતી એ બંધ કરવામાં આવી હતી અને આંદોલન થઈ ગયા પછી એ ચાલુ કરવામાં આવી હતી. અત્યારે પણ પોસ્ટ મેટ્રિક જે શિષ્યવૃત્તિ હોય, એટલે કે ધોરણ દસ બારની જે પરીક્ષા પૂરી થઈ ગયા પછી આગળ જ્યારે બાળક ડિપ્લોમા, ડિગ્રી જેવા કોર્સ કરવા માગતો હોય કે પછી નર્સિંગ જેવા કોર્સ કરવા માગતો હોય ત્યારે એ બાળકને શિષ્યવૃત્તિ મળવાપાત્ર હોય છે. અને અત્યારે અલગ અલગ જે પ્રાઇવેટ સંસ્થાનો હોય કે અન્ય સંસ્થાનો દ્વારા જે મેનેજમેન્ટ કોટા આવે છે એ મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ સરકારે અઠ્યાવીસ દસ રોજના પરિપત્ર કરી અને શિષ્યવૃત્તિ બંધ કરી દીધી છે. એટલે ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજ વિરોધી જે માનસિકતા છે એ સતી થાય છે. કેમ કે પંચોતેર ટકા જે છે એ કેન્દ્ર સરકારની ગ્રાન્ટ છે, પચીસ ટકા છે એ રાજ્ય સરકારની ગ્રાન્ટ છે, એમાંથી બાળકને શિષ્યવૃત્તિ આપવાની હોય છે. ઓલરેડી બજેટમાં ફળવાઈ ગયેલી હોય છે, છતાં પણ આ લોકો અત્યારે આપવા માગતા નથી અને ક્યાંક ને ક્યાંક પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના છે એ સરકારે બંધ કરી છે.
તો વારંવાર યુવરાજસિંહ આ પ્રકારની પરિસ્થિતિ થાય છે અને વારંવાર આ લોકોને આંદોલન કરાવવું પડે છે, ભણતર પર બગડે છે. કોઈ ઠોસ પગલું ઉઠાવવામાં આવે, આગળ જઈને આવી કોઈ કૃતિ સરકાર ન કરે તે માટેને કોઈ હાલ વલણ અપનાવવામાં આવશે?
જી ચોક્કસપણે અત્યારે જે પરિપત્ર કરવામાં આવ્યો છે એ પરિપત્રના વિરોધમાં અત્યારે અમે ભેગા થઈએ છીએ. જે કમિશનરશ્રીએ જે પરિપત્ર કર્યો છે એ પરિપત્રમાં અત્યારે અમે સંયુક્ત સચિવ છે આદિજાતિ વિકાસના મનીષ શાહ સાહેબ, એના દ્વારા જે પરિપત્ર થયો છે એમાં અમે અત્યારે આ બિરસા મુંડા કચેરી ખાતે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે આ જે તુગલકી જે ફરમાન છે, આ જે અત્યારે નિર્ણય કરવામાં આવ્યો છે એ નિર્ણય વિદ્યાર્થીઓ કરવા માટે અન્યાય કરતા છે, તો તાત્કાલિક ધોરણે આ જે નિર્ણય છે પરત ખેંચવામાં આવે અને વિદ્યાર્થીઓને જે શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે એ શિષ્યવૃત્તિ ઝડપથી ચાલુ કરવામાં આવે. એના માટે આજે બિરસા મુંડા કચેરી ખાતે અમે આવ્યા છીએ. જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ચોક્કસપણે અમે જેટલી પણ આદિજાતિ કચેરીઓ છે એની તાળાબંધી કરીશું. તેની સાથે સાથે જે પણ બિરસા મુંડા કચેરી ખાતે જુઓ તો કે પાંચસો સાતસો વિદ્યાર્થી આવ્યા છે, પરંતુ આવનાર દિવસોની અંદર પાંચથી સાત હજાર વિદ્યાર્થીઓ આ જ બિરસા મુંડા કચેરી ખાતે તમને જોવા મળશે.
બાપુ, અત્યાર સુધી આ આંદોલન ચાલી રહ્યું છે, અધિકારીઓ તરફથી કોઈ એવા નિર્દેશ કે એવો કોઈ સંદેશ આવ્યો કે જે આશાસ્પદ હોય?
ખાસ કરીને હજી સુધી કોઈ સંદેશો મળેલ નથી. હજી સુધી કોઈ અહીંયાથી પ્રકારે હજી કોઈ વાતચીત માટે હજી બોલાવવામાં આવ્યા નથી. અમે રાહ જોઈએ છીએ કે તાત્કાલિક ધોરણે અમને બોલાવવામાં આવે અને જે પણ વાત અમારી, જે પણ માંગણી, જે પણ લાગણી છે એ અમે ત્યાં વ્યક્ત કરીએ અને અમારું આ બાબત જે છે જેમાં આદિવાસી સમાજના બાળકો સાથે જે અન્યાય થઈ રહ્યો છે એમાં ન્યાય અપાવી શકે એટલા માટે અમે અધિકારીઓની રાહ જોઈએ છીએ. પણ અધિકારીઓ અધિકારીઓ જે છે તાઇફાઓમાં વ્યસ્ત છે, કાર્યક્રમોમાં વ્યસ્ત છે, હજી સુધી અહીંયા ઉપસ્થિત થયા નથી.
બાપુ, છેલ્લો સવાલ પૂછી લો, વારંવાર ગાંધીનગરની અંદર વિદ્યાર્થીઓ આવે છે, કોઈ પણ ફિલ્ડના વિદ્યાર્થીઓ કે કોઈ પણ વિદ્યાર્થીઓ, વારંવાર આ પ્રકારના આંદોલન, તો સરકારની વૃત્તિ કઈ પ્રકારની લાગી રહી છે?
ખાસ કરીને જોવા જઈએ તો બધી જ રીતે બધા જ લોકોને હેરાન કરવાની વૃત્તિ છે. ગુજરાતના યુવાનો તો એને રોજગારી ન આપીને હેરાન કરવા, બાળકો છે તો એને શિષ્યવૃત્તિ ન આપીને હેરાન કરવા, ખેડૂત છે તો એને એને પોતાનો હકનો રોટલો આપીને ન આપીને એને હેરાન કરવા, આ બધી જ જગ્યાએ બધા જ લોકોને ક્યાંક ને ક્યાંક ગુજરાત રાજ્ય સરકાર કે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ હેરાન પરેશાન કરી રહી છે.
બાપુ, જો આ આંદોલનનું નિરાકરણ નહીં આવે તો?
અમે અત્યારે બિરસા મુંડા કચેરી ખાતે છીએ. જો નિરાકરણ નહીં આવે તો આમાં પાંચથી સાત હજાર વિદ્યાર્થીઓ ભેગા કરી અમે ગુજરાત વિધાનસભાનો ઘેરાવો કરીશું.
તો જે આભાર બાપુ. જે રીતે તમે જોયું કે યુવરાજસિંહ જાડેજા આપણી સાથે હતા, તેમને વાત કરી કે પરિસ્થિતિ છે તે હવે વિધાનસભાનો ઘેરાવ કરવામાં આવશે.
એક જ મિનિટ, ખાલી જઈને આવું.
જો આંદોલનને હાલ શાંત કરવામાં નહીં આવે અથવા માંગણીને સ્વીકારવામાં નહીં આવે તો જે છે તે આંદોલનને જે છે બિરસા મુંડા ભવનમાં હાલ તે લોકો બેસેલા અને વિધાનસભાના પણ ઘેરાવ કરવામાં આવશે. ચૈતર વસાવાએ પણ કહ્યું કે વિધાનસભા ન માત્ર પરંતુ બિરસા મુંડા ભવનને પણ તાલાબંધી દિન દસ પછી કરવામાં આવશે અને દિન પાંચ સુધી નહીં થાય તો આદિજાતિ જેટલી પણ કચેરીઓ છે જિલ્લાઓની તેને પણ તાલાબંધી કરવામાં આવશે. ત્યારે આ લોકોની માંગણી સ્વીકારવામાં આવે છે કે કેમ, સૌથી મોટો મુખ્ય સવાલ તો એ પણ ઊભો થાય છે કે ક્યાં સુધી આ વિદ્યાર્થીઓની સાથે આ પ્રકારના ચેડા કરવામાં આવશે અને ક્યાં સુધી આ લોકોની શિષ્યવૃત્તિઓ આમ અટકાવી રાખવામાં આવશે. ખેર, પલે પલની અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. હાલ પૂરતું આટલું. કેમેરા પર્સન આદિલ સૈયદ સાથે મોહિત વોરા, TIMES OF GUJARAT, Gandhinagar, Birsa Munda Bhavan.